હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પાલિકાના સફારી પાર્કમાં દીપડાએ મારણ કરતા હરણનું મોત થતા ચકચાર. મ્યુનિસિપલ કોર્પોરેશનના સંચાલિત આજવા ખાતેના સફારી પાર્કમાં દીપડાએ 4થી 5 હરણનો શિકાર કર્યો હોવાનું બહાર આવતા ચકચાર મચી છે. આ બાબતે પાલિકા તરફથી એક જ હરણનું મોત થયું હોવાનું જણાવ્યું છે. હાલમાં આજવા ખાતે કોર્પોરેશન હસ્તક સફારી પાર્ક છે, જ્યાં વન્ય પ્રાણીઓ રાખવામાં આવ્યા છે, જેમાં હરણ અને સાબરની સંખ્યા વધારે છે. ત્યારે આ વિસ્તારમાં દીપડા છેલ્લા કેટલાક સમયથી આવી ગયા હોય તેવું જાણવા આવ્યું છે. ત્યારે ગત 11મીની રાત્રે સફારી પાર્કમાં દીપડાએ આવી જઈ 4 હરણનો શિકાર કર્યો હોવાનું બહાર આવ્યું છે, જેની જાણ બીજા દિવસે વિભાગને થતાં જવાબદાર અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા અને ઘાયલ હરણને સારવાર માટે ખસેડવામાં આવ્યું હતું, જે બાદ હરણનું મૃત્યુ થતાં હોવાની બાબત સપાટી પર આવી. ત્યારે બીજી તરફ આજે પાલિકાના ઝૂ ક્યુરેટર દ્વારા ફક્ત એક જ દીપડાનું મોત થયું હોવાનું જાણવામાં આવ્યું છે અને સુરક્ષાના ભાગરૂપે તાત્કાલિક અસરથી આયોજન કરવામાં આવ્યું છે તેવામાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. આ બાબતની જાણ કાઉન્સિલર બંદિશ શાહને થતાં તેમના દ્વારા પણ બનાવો બીજી વાર ન બને તે માટે પાલિકાના અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા છે. જ્યારે આ બાબતે વિરોધ પક્ષના નેતા અમીબેન રાવત દ્વારા કોર્પોરેશન પર સવાલો ઊભા કર્યા અને તાત્કાલિક અસરથી સિક્યોરિટી સહિતના તમામ જે બાબતોને ધ્યાનમાં રાખી પગલાં ભરવામાં આવે તેવી માંગ કરી હતી અને આ બાબતને પાલિકા માટે શરમજનક ગણાવી હતી.
આજવા સફારી પાર્કમાં દીપડાના અવારનવાર મુવમેન્ટ થવાના સમાચાર આવતા હોય છે. સફારી પાર્ક જંગલ જેવો વિસ્તાર જ છે અને એના આગળ સરોવરના પેલી ભાગે પાવાગઢનું ફોરેસ્ટ લાગવાના કારણે આજવા અને એના ફરતેના ગામોમાં દીપડાઓના મુવમેન્ટ કાયમ થવાના એ હોય છે. વાઘોડિયા રેન્જ વન વિભાગ જે છે એ પણ એના સાથે વાકેફ છે અને ઘણી વખતે એ લોકો એ બાજુ ટ્રેપકેજ મૂકતા હોય છે. આવી જ રીતના આપણા ત્યાં પણ એક સફારી પાર્કમાં દીપડો આવવાની સમાચાર મળ્યા હતા. સાઇટિંગ્સ કોઈ નહોતા, પરંતુ સમાચાર મળ્યા હતા. અને જ્યારે આ સમાચાર હરણ સૌ પ્રથમ હરણ ઘવાયેલા છે એવા સમાચાર મારા આસિસ્ટન્ટ ક્યુરેટરને મળ્યા અને તેઓ સ્થળ પર પહોંચ્યો તો પ્રાથમિક દ્રષ્ટિએ તો એવું લાગ્યું કે અંદર અંદર ઝઘડ્યા હશે ને શિંગડું વાગ્યું હશે. જેથી વહેલી સવારે મારા વેટનરી ડૉક્ટરે સારવાર હાથ પર લીધી. જાનવર હરતું ફરતું હતું, પાણી વાણી પીતું હતું, બધું હતું. જ્યારે સારવાર અર્થે એને ઝુંડમાંથી અલગ કરવામાં આવ્યું અને સારવાર માટે લીધા હોય ત્યારે ખબર પડી કે એના ઉપર નોર અને દાંતના નિશાન જોવા મળ્યા, જેથી ખબર પડી કે આને કોઈ પરભક્ષી જીવે હુમલો કરેલો છે. પછી પિંજરાના ફરતે ચકાસણી કરવામાં આવી તો પિંજરાના ફરતે પગલાના નિશાન અને એક બે જગ્યાએ એની નાની હગાર જોવા મળી. પગલાના નિશાન અને સાઇઝ પરથી ખબર પડે છે કે એક દીપડો પાઠડો, એટલે અંદાજિત 1 વર્ષની ઉંમર જેટલો જ દીપડો સફારી પાર્કમાં મુવમેન્ટ કરતો એવું ખબર પડી.
આ એમાં એને હરણ પર જે હુમલો કર્યો અને હરણને ઘાયલ કર્યું હતું, જેની સારવાર કરી અને 1.5 દિવસ જેવું હરણ સારવાર અર્થે હતું, પરંતુ પછી એ સર્વાઈવ ન થયું. ત્યારબાદ એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું અને પોસ્ટમોર્ટમની પ્રાથમિક એમાં એ જ તારણ આવ્યું છે કે દીપડાના હુમલાના કારણે એનું મૃત્યુ થયું હશે, પરંતુ હુમલા કરતા જખમ કરતા વધારે એને જે આઘાત લાગ્યો હશે એ પ્રાથમિક કારણ વધારે જણાઈ આવે છે એમાં. ત્યારબાદ દીપડાથી ઇતર પ્રાણીઓને સંપૂર્ણપણે સુરક્ષિત રાખવા માટે તાત્કાલિક અસરથી પિંજરાના ફરતે હેલોજન લાઇટ લગાડી દીધા છે, વધારે પડતા હેલોજન લાઇટ લગાડી દીધા છે. બધે બાજુથી લાઇટ હશે એટલે થોડીક એની મુવમેન્ટ પર ડેફિનેટલી અસર રહેવાનો. ત્યારબાદ પિંજરાના ફરતે જે જોખમી ઝાડ એવા જણાઈ આવે છે કે જેના ઉપર ચઢીને પણ દીપડો કદાચ પ્રયાસ કરી શકે, તેનું તાત્કાલિક ટ્રીમિંગ કરાવી દેવામાં આવ્યું છે. પિંજરાના ફરતે જે ઊંચો ઘાસ કે એવો જે નજર હતો કે જે લાગ્યું કે જેનામાં કદાચ સંતાઈ શકે ને નજર આડ જઈ શકે, એનું પણ કટિંગ કરાવી દેવામાં આવ્યું છે, જેથી કરીને દીપડાને સંપૂર્ણ વિઝિબિલિટી સિક્યુરિટીને મળી રહે. જે દિવસથી જે ઘટના થઈ તે દિવસથી મારા આસિસ્ટન્ટ ક્યુરેટર, ત્યાંનો સ્ટાફ અને સિક્યુરિટી સતત ત્યાં નાઇટ કેમ્પ, સિક્યુરિટી તો નાઇટમાં હોય છે, પરંતુ મારા સ્ટાફ પણ ત્યાં નાઇટ કેમ્પિંગ કરે છે અને નાઇટ પેટ્રોલિંગ કરી રહ્યું છે. ત્યારબાદ દીપડાની ખાલી મુવમેન્ટની આછી ઘટનાઓ સામે આવેલી છે અને હાલ આ માનવ ગતિવિધિ ચાલવાના કારણે દીપડાની હમણાં મુવમેન્ટ ફરી પાછી દેખાઈ આવતી નથી. વાઘોડિયા રેન્જના આરએફઓ જે છે એમને 2 વખત વિઝિટ કરી. અમારે તાત્કાલિક જાણ કર્યાના હિસાબે એમને તૈયારીમાં ત્યાં પિંજરું, ફટક પિંજરું જે આવે ટ્રેપ કે જે ગોઠવી દીધું છે. અમે વન વિભાગને જાણ કરેલ છે લેખિતમાં કે હજુ એક ટ્રેપ કેજ હોય તો પણ અમને આપો, તો આપણે વિસ્તાર મોટો છે તો 2 જગ્યાએ ગોઠવી શકીએ. બકરું કે મરઘું કે એવું કંઈક નાખીને આપણે દીપડાને પકડવાનો આપણો પ્રયાસ હાલ ચાલુ છે.
વાત કરવામાં આવે તો ક્યાંક હરણ ઘવાયું છે, તમે કહી રહ્યા છો એક અને એક મોત થયું છે, ચાર હરણની વાત આવી રહી છે, કેટલી સાચી?
ના, એ વાત તદ્દન સાચી નથી. હરણ એ વખતે એક હરણ આજે દીપડાના હુમલામાં એક થયું અને બીજે જ દિવસે અંદર અંદર ઇન્ટરનલ ફાઇટથી એક નર હરણનું મરણ થયું હતું, પણ એમાં 2 જણા લડ્યા, એમાં એકનું શિંગડું તૂટ્યું અને શિંગડામાંથી ઘણું બ્લીડિંગ થતા એની બી સારવાર કરી, પરંતુ એ બચ્યું નહીં. જ્યારે હરણનું શિંગડું વેલ્વેટ કન્ડિશનમાં હોય, એને વેલ્વેટ કન્ડિશનનું જ્યારે શિંગડું તૂટે ત્યારે અતિશય પેઇનફુલ અને પેલું કહેવાય ને કે નોનસ્ટોપ બ્લીડિંગ થાય, એવામાં એનું એક એ થયું છે. બાકી દીપડાના હુમલાના કારણે માત્ર ને માત્ર એક જ હરણની ઘવાયું અને ત્યાર સારવાર બાદ એની મોત થઈ છે.
સાહેબ, સીસીટીવી કેમેરા છે કે કેમ, કે એની જરૂર છે કે કેમ?
સીસીટીવી હા જરૂર છે અને માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રીએ તાત્કાલિક સીસીટીવી કેમેરા બેસાડવાની અમને પરવાનગી આપેલી છે.
કેટલા કેમેરા લગાવવામાં આવશે?
સ્થળ પરિસ્થિતિ મુજબ જોઈને તે નક્કી કરવામાં આવશે, પરંતુ જરૂરિયાત મુજબના તાત્કાલિક અને જેને નાઇટ વિઝન પણ એવા સીસીટીવી કેમેરા આવનાર થોડાક દિવસમાં ત્યાં લગાઈ જશે એવી માન્ય કમિશનર સાહેબશ્રીનો પણ આદેશ છે.
મને આજે
ન્યૂઝપેપર દ્વારા જાણવા મળ્યું કે 4 હરણનું સફારી પાર્ક ખાતે દીપડાએ મારણ કરીને 4 હરણ મરી ગયા છે, પરંતુ અધિકારી એક જ હરણ ઘાયલ થયું હતું અને મરી ગયું એવું કહે છે. આજે સફારી પાર્કથી આશરે 3-4 મહિના પહેલાં અમે માનનીય અધિકારી સાથે સ્થળ પર મુલાકાત પણ લીધી હતી. દીપડો જાનવર પર એટલે કેમ કે ત્યાં બધા હરણની વેરાયટી છે અને ત્યાં સ્થળ પર જાણવા મળ્યું હતું કે આજુબાજુમાં 2-3 દીપડા ફરે છે. અધિકારીને ફેન્સિંગ કરવાની અંગેની સૂચના પણ આપેલી અને સૂચન પણ કરેલું હતું કે આવી ફેન્સિંગ જો 8 ફૂટ ઊંચી ચેનલિંકની તાત્કાલિકમાં ફેન્સિંગ કરી દો તો દીપડો આ બાજુ આવી ના શકે. પરંતુ કોઈ કારણસર ટેકનિકલ પ્રક્રિયા, અધિકારીનું કહેવું છે કે ટેકનિકલ કારણોસર એ રહી ગયું છે, તે તાત્કાલિકમાં કરીને ભવિષ્યમાં આવો કોઈ બનાવ ના બને એ બાબતની અધિકારી સાથે ચર્ચા કરી અને હવે આવનારા દિવસોમાં એ સફારી પાર્ક આપણે જેટલા જાનવર છે, કેમ કે કોર્પોરેશન એમાં ખૂબ જ મોટો ખર્ચો જાનવરોની રખરખાવ માટે કરે છે, સિક્યોરિટી માટે પણ કરે છે. દીપડો એવું જાનવર છે કે જેમાં લાઇટ કે એની ચપળતા માટે તમે કશું જ કહી ના શકો, એટલે બેટર કે લોકો ત્યાં જતા થાય અને ત્યાં આગળ સ્થળ પર જે ઝાડ એકદમ જંગલ જેવું થઈ ગયું છે એ કાપીને એવો એરિયા બનાવો કે જેથી એને સંતાવા માટેની જગ્યા ના મળે, તો આ પ્રકારના બનાવો બનતા અટકી શકે છે, તો આપણા કિંમતી જાનવરો બચી જાય. એ
સીસીટીવીનો બી અભાવ છે અહીંયા આગળ.
સાહેબ, સીસીટીવી વાઇલ્ડ એનિમલ માટે સીસીટીવી ઉલટું ના હોય તો સારું, પણ સીસીટીવી બી એવી વસ્તુ છે કે તમે જોઈ શકો પણ પ્રિવેન્ટ તો ના જ કરી શકો. એટલે સીસીટીવીનો કંઈ મતલબ નથી. એના કરતાં જે ઝાડ ત્યાં ખૂબ જ ઉગીને જંગલ જેવું થયું છે એ કાપવામાં આવે અને સર્ટન સ્પીસીસના ઝાડ જે જંગલી છે અને નકામા છે એને કાપી દો તો એરિયા ક્લીન થાય અને દીપડાને સંતાવાની જગ્યા ના મળે.
ખૂબ સુંદર ડેવલપ થયેલું આજવા સફારી પાર્ક, જ્યાં કુદરતી રીતે નીલગાયથી લઈને અનેક વાઇલ્ડ સ્પીશીઝ ફ્રીમાં વિચરતા હતા, એ જગ્યાને ફક્ત પ્રોટેક્ટેડ એરિયા તરીકે જાહેર કર્યું હોત તો ત્યાં એક નેચરલ પાર્ક ઓલરેડી ડેવલપ્ડ જ હતો, પણ એને પીપીપી ધોરણે 10 વર્ષ માટે આપીને રાખ્યો. 10 વર્ષમાં ઇજારદારે એને ડેવલપ નહીં કર્યો. છેલ્લા 5-7 વર્ષથી તો એ પ્રોજેક્ટ કમ્પ્લીટ નહીં હોવાથી અમે રિકવર કરવા માટે એ જગ્યા પાછી લઈને પ્રોજેક્ટ ટર્મિનેટ કરવા માટે રજૂઆતો કરીએ છીએ. ટર્મિનેટ કરે બી 5થી 6 મહિના થયા, પણ હજી સુધી ત્યાં ખાલી સિક્યોરિટીની પ્રોવિઝન્સ બી પ્રોપર નથી થયા. ખૂબ શરમજનક વાત છે. એક હરણ પર દીપડો અંદર ઘૂસીને એટેક કરે છે, હરણ ઇન્જર્ડ થાય છે, 1.5 દિવસ સારવાર પછી હરણનું મૃત્યુ થાય છે. ત્યાં સુધી તંત્ર આ વાત સંતાડીને રાખે છે. ન્યૂઝપેપર્સમાંથી વાત કશેકથી લીક થઈ અને ન્યૂઝપેપરમાં સ્ટોરી છપાઈ ત્યારે ઝૂ ક્યુરેટરને અમે ફોન કરતા અમને ખબર પડી છે કે ત્યાં એક જાનવરનું આ રીતના મરણ થયું છે.
કોર્પોરેશનની જવાબદારી હતી કે ત્યાં જે જાનવર હોય તેનું પ્રોટેક્શન કરવાની એડેક્વેટ ફેસિલિટીઝ ઊભી કરે. ત્યાં દિવાલો અનેક ઠેકાણે તૂટી તૂટી ગયેલી છે, નીચી છે, ત્યાંથી દીપડા અંદર ફ્રીલી આવી જઈ શકે છે. ત્યાં સીસી કેમેરા બી નથી, એટલે મારણનું સાચું કારણ બી નથી ખબર પડ્યું. ન્યૂઝપેપરમાં આવ્યા પછી ઇન્ક્વાયરી કરતા એક જ હરણની વાત કરે છે, હકીકત શું છે એ બી અમને નથી ખ્યાલ. પણ અમારી ડિમાન્ડ છે કે આટલા સુંદર સફારી પાર્ક પર કોર્પોરેશને ધ્યાન દોરવું જોઈએ, તાત્કાલિક ધોરણે ત્યાં બધી સિક્યોરિટીની વ્યવસ્થા કરવી જોઈએ અને આ રીતના જંગલી જાનવર ત્યાં બીજા સ્પીશીઝને એટેક ના કરે એ સ્પીશીઝને પ્રોટેક્ટ કરવાની જવાબદારી બી કોર્પોરેશને સ્વીકારવી.